Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ગરવી ગ્રીન અને ગુણવંત ગુજરાતનું બજેટ થયું રજૂ. સાત નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની મહત્વની જાહેરાત. સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત, પાંચ હજાર પાંચસો કરોડની જોગવાઈ. જળસંપત્તિ વિભાગ માટે રૂપિયા અગિયાર હજાર પાંચસો પાંત્રીસ કરોડની ગુજરાતના બજેટમાં કરવામાં આવી જોગવાઈ. કૃષિ, ખેડૂત અને સહકાર વિભાગ માટે કુલ બાવીસ હજાર એકસો ચોરાણું કરોડની કરવામાં આવી જોગવાઈ. વાત કરીએ વિગતવાર સમાચારોની. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત બે હજાર સુડતાલીસને લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનું નિર્માણ કરવા માટેના રોડમેપ નક્કી કરતું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગ માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં અગિયાર હજાર ચારસો ત્રેસઠ કરોડના માતબર વધારા સાથે આગામી વર્ષે પંચાવન હજાર એકસો ચૌદ કરોડ કરવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારતનું જે સપનું, એમાં પણ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનું જે નિર્માણ કરવા માટેનું રોડમેપ નક્કી કરતું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એની સાથે જ જો મહત્વની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી અનેક નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે રાજ્યમાં વધુ સાત નગરપાલિકાને મહાનગર
શિક્ષણ વિભાગ માટે કુલ પંચાવન હજાર એકસો ચૌદ કરોડ રૂપિયાની જોગવાઈ. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણતી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત, કુલ એક હજાર બસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ. નમો સરસ્વતી યોજના હેઠળ ધોરણ અગિયાર વિદ્યાર્થીઓ માટે બસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ. શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ત્રણ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટ સુવિધા આપવા માટે બસો સાહીઠ કરોડ રૂપિયાની જોગવાઈ. પીએમ પોષણ યોજના માટે ચૌદસો કરોડ રૂપિયાની જોગવાઈ. યુવા સ્વાવલંબન યોજના માટે ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ. મેડિકલમાં અભ્યાસ કરતી દીકરીઓને સહાય માટે એકસો સાહીઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
બજેટમાં નાણામંત્રી જનરક્ષક નામની યોજના હેઠળ નંબર રહેશે એક જ નંબર એકસો બાર નંબર પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સની સેવા મળશે. તમામ ઇમરજન્સી સેવા ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ થશે. સાથે જ પોલીસને સ્માર્ટ પોલીસ બનાવવાના પ્રયાસ કરાશે. પોલીસ મહેકમમાં વધારો કરવામાં આવશે. આધુનિક સાધનો, વાહનોની ખરીદી પર ભાર મુકાયો છે. પોલીસ જવાનોને આધુનિક તાલીમ અપાશે. ટ્રાફિક નિયમ અને માર્ગ સુરક્ષાને વધુ અસરકારક બનાવાશે.
રાજ્ય સરકારે નવો ઇમરજન્સી નંબર એકસો બાર જાહેર કર્યો. જનરક્ષક નામની યોજના હેઠળ નંબર રહેશે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સની સેવા મળશે. તમામ ઇમરજન્સી સેવા ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ થશે. રાજ્ય સરકારે નવો ઇમરજન્સી નંબર એકસો બાર જાહેર કર્યો. એકસો બાર નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં વ્યવસ્થા મળશે. ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચશે તેવી વ્યવસ્થા રહેશે. પોલીસ અને સાધનોથી સજ્જ અગિયારસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. ગૃહ વિભાગ માટે રૂપિયા દસ હજાર ત્રણસો અઠ્યોતેર કરોડની જોગવાઈ. પોલીસને સ્માર્ટ પોલીસ બનાવવા પ્રયાસ કરાશે. પોલીસ મહેકમમાં વધારો કરવામાં આવશે. આધુનિક સાધનો, વાહનોની ખરીદી પર ભાર મુકાયો. પોલીસ જવાનોને આધુનિક તાલીમ અપાશે. ટ્રાફિક નિયમ અને માર્ગ સુરક્ષાને વધુ અસરકારક બનાવાશે. વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ સીસીટીવી કેમેરા લગાવવા રૂપિયા એકસો વીસ કરોડ, પોલીસ સ્ટેશન અપગ્રેડ કરાવવા રૂપિયા ઓગણસિત્તેર કરોડની જોગવાઈ. મોટા શહેરોમાં ટ્રાફિક પોલીસની એક હજાર જગ્યાઓ ઊભી કરાશે. એસઆરએફપી અમદાવાદ વાવ ખાતે સ્પેશિયલ એક્શન ફોર્સ બનાવાશે. સ્પેશિયલ એક્શન ફોર્સ વિકાસ માટે પચીસ કરોડની ફાળવણી કરાઈ.
નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ, સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનું નિર્માણ કરવા માટેના રોડમેપ નક્કી કરતું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ ગાંધીનગર મેટ્રોની કનેક્ટિવિટી વધારવા મેટ્રો રૂટને અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને ગિફ્ટ સિટીના આંતરિક વિસ્તારો સાથે લંબાવવામાં આવશે. જાહેર પરિવહનના સુદૃઢીકરણના ભાગરૂપે નવી બસો મૂકવામાં આવી રહેલ છે તેમજ બસ સ્ટેશનોનું આધુનિકરણ કરવામાં આવી રહેલ છે. ચાલુ વર્ષે મૂકવામાં આવનાર બે હજાર નવી બસો ઉપરાંત આગામી વર્ષે એસટી નિગમ દ્વારા વધુ પચીસો નવી બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવશે. સુરત સહિત રાજ્યમાં હાર્ટ એટેકની ઘટના યથાવત જોવા મળી રહી છે. દિન પ્રતિદિન હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો વધી રહ્યો છે, ત્યારે સુરતના જહાંગીરપુરા બાવીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત થયું છે. તેજસ રાઠોડ નામના યુવકને ઘરમાં અચાનક છાતીમાં દુખાવો થયો હતો. યુવકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. યુવકને સારવાર મળે તે પહેલા તબીબે મૃત જાહેર કર્યો હતો. યુવકને કોઈપણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ત્યારે હાલ જહાંગીરપુરામાં પોલીસ મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી રહી છે. સુરત દિવસે ને દિવસે ક્રાઇમ સિટી બનતું જાય છે. આ શહેરમાં ચોરી, લૂંટ, હત્યા સામાન્ય બાબત બનતી જાય છે. પાંડેસરા ઉત્તર પ્રદેશથી રોજગારી માટે આવેલા યુવકની જાહેર હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. બાટલી બોય સીએનજી પંપ પાસે રાત્રે કામ પર જવા માટે નીકળેલા યુવકને અજાણ્યા સમયે જાહેરમાં પથ્થર મારી હત્યા નિપજાવી હતી. ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.
कल शाम को वही ग्यारह बजे के आसपास बनी होगी, अब जैसे बता रहे हैं। बताए जब हम गए सुबह फोन आया सुबह चौकीदार का गांव से, हमें हमें तो कोई फोन नहीं किया, गांव से सूचना मिली तो हम पहुंचे सुबह छह बजे, तो वहां देखा तो उनका पड़ी पड़े थे वहां दुकान, और दिनेश कुमार, उसके हाथ में चाबी भी देखा, चाबी भी लिए है अभी भी।
कौन पड़ा था?
जब यहाँ लेके आए हमको सौंपा गया कि एम्बुलेंस में लेके सिविल जाओ, तब हम यहाँ लेकर आए।
आपको कैसे पता चला?
हमें तो गांव से पता चला है, तो हमें तो बस इतना पता, जब हम सुबह छह बजे गए तो हमें इतना ही पता है, बाकी हमें तो।
એચપીસીએલ કંપની દાદાગીરી અને દુધઈ સબ બ્રાન્ચ કેનાલને લઈને કિસાન સંઘે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. એચપીસીએલ કંપની દ્વારા ખેડૂતોને અપૂરતું વળતર ચૂકવી ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન પસાર કરવામાં આવી રહી છે. સુગારીગા ગામના ખેડૂતોને કોઈપણ જાતની જાણ કર્યા વગર ખેડૂતોનો પાક તથા બાગાયતાના ઝાડને નુકસાન કર્યું છે. કિસાન સંઘનો આક્ષેપ છે કે જ્યાં ફોરેસ્ટની જમીન આવે છે ત્યારે આવી કંપનીઓ ફોરેસ્ટને પૂરતા પ્રમાણમાં વળતર આપે છે, ત્યારે ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અલ્ટિમેટમ આપ્યું છે. આગામી સમયમાં ખેડૂતોના પ્રશ્નોનો કોઈ ઉકેલ નહીં આવતા ઉગ્ર આંદોલન કિસાન સંઘ દ્વારા કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજે આવેદનપત્ર નથી, હવે આવેદનપત્ર અઢાર તારીખે અપાઈ ગયું, તો આજે અલ્ટિમેટમને કેટલાક પુરાવા રજૂ કર્યા છે. ખેડૂતો સામે જ બધા કાયદા કેમ બનાવવામાં આવે? કંપની જાહેર હિતનું કામ કરે છે એવું હું સ્વીકારું છું, કેટલાક લોકોનું એમાં કદાચ સુખાકારી હશે એ હું સ્વીકારું છું, પણ ખેડૂતો પણ આ દેશમાં અઠાવન ટકા ઇકોનોમીનો ભાગ છે. બીજી બાબત, શિક્ષણ માટે જમીન માંગો, સમાજ માટે જમીન માંગો તો બજાર કિંમત કરતા અનેક ગણી, જેને વેચાણ લો તો સસ્તી પડે, આટલા ભાવ ઊંચા કરવામાં આવે છે. ખેડૂતોને બે ગુઠા જમીન આપવી હોય તો એની બજાર કિંમત નક્કી કરવામાં આવે છે. મેં અત્યારે કલેક્ટરશ્રીને કીધું છે કે ચાલો આ જમીન કેને આપી દો કંપનીને, એટલી ને એટલી જમીન ખેડૂતોને જંત્રીના ભાવે આપી દો, અમે જંત્રી ભરવા માટે પણ તૈયાર થઈ. માત્ર છે ને કંપની માટે જ, આ લોકશાહી દેશની અંદર કંપનીઓ માટે બધા લાણી કરવા માટેના બધા કાયદા સરળ, ખેડૂતો માટે ને આમ પ્રજા માટે કાંઈ કાયદા નહીં. એટલે આવી વાતો કરી અને કંપનીઓ ખેડૂતો સાથે દાદાગીરી કરે છે. અને જે બે જગ્યાએ પાકનું જે નુકસાન કર્યું છે, પટ્ટા મારી દીધા છે, એનું તંત્ર દ્વારા પંચનામું થાય અને જ્યાં વધુ વળતર આપ્યું છે એનો અમારો વાંધો નથી, પણ ત્યાં એનું પણ પંચનામું થાય, પુરાવા આપ્યા છે એનું. આ બે અમારી સ્પષ્ટ આટલી માંગણીઓ છે. આ માંગણીને ધ્યાનમાં લેવામાં નહીં આવે, કાલ સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે પાંચ વાગ્યા સુધીનું, નહીં તો સમગ્ર કચ્છની અંદર હવે ખેડૂતો, સમગ્ર કચ્છના ખેડૂતોને સાથે રાખીને, અત્યારે અમે હોદ્દેદારો છીએ કિસાન સંઘના, સંપૂર્ણ ખેડૂતોને સાથે રાખીને વિવિધ કાર્યક્રમો આપવાની ફરજ પડશે. એ દરમિયાન પરિસ્થિતિ બગડશે તો તંત્ર અને સરકારની જવાબદારી રહેશે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.